હલો, અરે મેઘરાજા બોલો? હા, અરે યાર, તમે તો કાલે બરાબર અંધારું કરેલું. મેં તો ડોગરનું દરું ઉપાડી નખાયું, કીધું તમે આવવાના જ છો. 12 મોણ હો કન્યા છો. આજ રાતે કીધું તમે આયા વગર રહેવાના નહીં. બરાબર અંધારું કરેલું, મેં તો મોણા કરી દીધી. તમે ના કણે પાડી એ કહો, તમે અમારા જિલ્લામાં જ કેમ નહીં આવતા? આ સૌરાષ્ટ્ર બાજુ આટલો બધો તમે યાર એ બધા ધોધમાર પડો હો, તો અમારે ડોગર રોપવાની છે, બરોબર? તો આવો ને. અમે તમારું કશું બગાડ્યું? તો શું વાંધો શું હોય? તમે ના કોણ પાડે? ઇન્દ્રદેવ ના પાડે? રણછોડજી તો અમારા ડાકોરમાં હ, એમને તો વાત કરી તો એવા કે હું બોલાયેલો હું કે આ એક બે દાડામાં આવી જાઓ બાપા, ડોગર રોપવાની છે અને દરું એક બાજુ ઉપાડેલું પડ્યું. આજે તો તમે આજે તો આવી જ જો, 21-22 તારીખ થાય સાતમા મહિનાની, આવો બાપા, નકર અમે તો શું ખાઈશું? ના, પવનને ના લાવતા, તમે એકલા જ આવજો. કહો તોય લોચા પડે. ના ના, પેલું ફોન. હાર, આવો, શાંતિથી આવો.